આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
કાકો કાકો કેટલા રહ્યા છે ગઈ. હડો હડો
એમ શાર ભત્રીજા આયા છે આટલે દોરી બોધે રહ્યો હમણાં આવી.
કેમ કાકા કાકા એક બાઈક શું લઈ આવ્યું કે તમે તો માથું નડતો એમ કરો છો, હરખું કરો ભારો.
એ વા સાડા બોલ ને એમ લે કોમ આવે વા સાડા તો પગ મારો. અને
કાકા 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 લાજી નહીં
લા ભત્રીજા ઓમ શું કરે છે?
જો પગ હોય મિલતો હતો હું તો.
લે તું બોધે જ ને નહીં સડાવો મારા પગ.
ના ના મેળ લાવો
નાથે મેં કો કજીએ છે ભાઈ ને આપા શું તારે
જો ભાજી નાશ્યો
તો ખેસે છે પગ?
ઈ તો કાકા મિલતો તો તમાર પગ કીધું તમે ફાળ ના કે
શું ફાવે ના કેરી હેરવી નાખી એવું લાગે છે મન તો.
ના ના કોઈ ના થાય.
ભત્રીજા છે હું આટલા ફોર્મમાં આયા તો હવે
ચો ફોર્મમાં આયા સ લ્યો બધાઈ જી.
લે હાથ પકડ.
હા લ્યો હા તાવ માર્યો.
આવ
હવે
શું હવે
મારે માઉન્ટ આબુ જવું છે.
કેમ માઉન્ટ આબુ?
મારા દોસ્તારો બધા ફરી ફરીને આયા. મને ફોન કર્યો કે તું ચમ કુદા કે બાઈક લાવી છે ને આવતો નહીં કે આપણે બે આજ તો ફરતા વાળો
આજ બાઈક ને ફરવા લાવ્યું છે?
ફરવા જવું પડે. નવું બાઈક લાવી છે ચોક આમ એક ધોમ તો ચોક ફરવું પડે કે.
અહીંયા ખોટા ખર્ચા ના કરવાના હોય,
હવે એમાં ચો ખોટા ખર્ચા આવે છે.
એના કરતા એક કોમ કરો, લેહડ ને વિડિયા બનાવવા પેલા ખબર છે શ્યામક નોખતા નહીં?
હા ઇન્સ્ટામ
હા, એમાં હું ફેમસ થઉં કે
બીડિયા કોઈ નહીં બનાવવા અને બાયડી લાવો બાયડી બાયડી લાવો બાયડી.
હે ભત્રીજો આપણે મારી ચિંતા તો કરવા માંડ્યો છે,
શેની ચિંતા
તો મારા હારો ડોશી લાવવાનું કે તો
તમારા ને? મારી વાત કરો કે તમારે એક ચોઠીએ પડ્યો હોય મોહણી એમને બાયડી લાવી લ્યો.
અલ્યા બુડા, હું તો રાજી થઈ ગયો હતો.
રાજી થવું પડે કે મારા બદલે?
મો વળી એમ સમજ્યો કે મારા હારો કે ભત્રીજા વળી કીધું ચિંતા કરવા માંડ્યો.
હવે તમારે જો બાયડી લાવવાની જરૂર છે.
લે ને આપણે વિડીયો બનાવો.
લેવડો વિડીયો બનાવવો પડો.
હા, મોડું શું કરું છે? ઓહો હો કંડા
કાકા મજા?
હોય છીએ ગામના છો?
હું આ શું ડીસા છું.
ડીસા છે?
હા, પેલા કડવાજી ને એને ભત્રીજો ને એને ઘર ચેટલે?
કેમ આયા તા હોય? કડવાજી ની ભત્રીજો?
હા,
ચમ ઈયનું શું કોમ પડ્યું તમારે?
મારા ઓડિશા બાઈક લીધે સો મહિના છે.
હોય હોય બાઈક તો લાવી નવું કોક.
એ હપ્તો એ કેને ભરે, હું ફાઇનાન્સ વાળો છું.
તમે ફાઇનાન્સ વાળા ચમ હજી હવે એમાં આયા છો?
ઓય સો મહિનાથી ફોન બોન ઉપાડતા નહીં, ઘેર હાજર રહેતા નહીં.
હા હા ના ફરજ છે જબર બે.
આ ઓમ કીધું કોઈ કરતા હાથમાં આવી જાય તો બાઈક તો લઈ લ્યું.
ના ના આયા જ છો તમે, જબર રેડી કરીને આયા છો, વે હારો કાઢ્યો છે.
હે એમ?
હા ખબર નહીં પડાઈ ગયો.
હા, તેમ જ તો.
એટલે હવે એક કોમ કરો, ના હોય તો ઘેર ઓટો મારતા આવો.
હા, ઘરે જ જોવો ને તાર.
હા ઘરે તો ને ના હોય તો એક કોમ કરો, તમારો નંબર હોય તો મને આલો, હું પાડશો ને તો તમને ફોન કરશું.
હા હા, એવું એમ?
હોય
લે આપણું કાર્ડ છે.
હા આ રે ઉપર લો.
હા હો, ઘેરે જ હશે ને હાલ તો?
સારું હડો, એ સારું. હા હો ઘેરે દશી હોય.
એવું એમ ને? આ તો શું અત્યારે તાર કીધું હવાર હવારમાં જાતા હું ઘેર હોય એમ.
ના ના આ એને હપ્તે લાવ્યું તું એમ?
લોન કરી છે,
મારા બેટા મન તો કે કેશમાં લાવ્યું છે એમ કહેતા હતા.
કેશમાં વીસ હજાર નું બાઈક આવે?
તાર મોએ વિચારવું પડે મારું બેટું, કીધું વીસ હજારમાં બાઈક નવું.
એટલે વીસ હજાર માં હારી સાયકલ નહીં આવતી તારી.
હા તારે ઈ જ કહો છો હું. અને આ વીસ હજારમાં નવું લઈને આવ્યા હતા, ખબર જ નહીં કે ચેડી હપ્તા વાળા આવશે તો.
હા હા, ઓય
તો એવું શું છે એમ? આ વે હારો કાઢ્યો છે, ખબર નહીં પડે.
હા હા
એ કોમ કરો, ના હોય તો એમ કહેતું ડાયરેક્ટ જઈને મત કહેતું કે હું હપ્તા વાળો છું, વળી ભડકશી પાછા.
હમ તો
એમ કહેતું કે હું હાજી હો લઈને આવ્યો છું કે આ ઘર કનું છે કડવાઈનું, એવું કહેતું. હજી ત્યાં લાલસુ છે બે ઓઢા છે પાછા.
એ ના હોય,
હું હોય કાકો પથરી તો બે
ઓમ હાથમાં નહીં આવે એમ
ઓમ હાથમાં નહીં આવે
તો પછી એમ તો બાઈક શું કેમ લઈ જવું પડે?
કે કડવાજીનું ઘર કયું છે કે હાજી હો તો એમ કહેતું પાછા.
પૈસા ઝાપટીને જતો રહું ને મારે જેટલા હપ્તાના છે એટલા.
હોય તો ઝાપડ તો ના હોય બાઈક લઈને પછી જતા રહેજો ને ઓમ અડજમ નહીં આવે પાછા.
એવું સારું હાડો, હું જતો રહું ને કે વળી મારો છે જો ખસી જાય.
હોય આમ હું ભાવ ફોન કરું છું જય હો.
ફોન કરજો હો.
એ હા ભલે.
હા.
ભત્રીજા હેડ હરજેન,
આઈ ગયો ચેડે ને ચેડે.
જો વાઘ પડ્યો આકરો.
હા હા ટાઈગર છે ને.
આ થોડીક શેપટ છે, સાફ કર પરી.
શેપટ આપણે સાફ નહીં કરવાની.
તો
આપણે પેલા ભોડા ને છે ને, પેલા શું નામ બીજા
હા, પેલા અહીંયા પાડો છે
ઓવે ઈ ઇંજન સાફ કરવાના છે.
એવું છે.
ઓવે ઈ તો બઈ બઈ સાફ થઈ જાય.
હા, એ વાત હાચી હો ભત્રીજા.
લ્યો હડો તાર આપણે સ્ટાર્ટ કરો.
લે આ લઈ આલ તો ખરી, મન ચો બુડા ખબર પડે છે એમાં.
તમને લઈ આવ્યો છે ને ફાવતું નથી.
તમે ચો મને શીખવાડો છો કોઈ?
લ્યો આજ તો
બધું કમ્પ્લીટ લાવી દીધું ને?
તૈયારી કમ્પ્લીટ.
આ ચાવી લગાય, હું શીખું કે ચમ ચમ લગાવે છે તું?
હા હા તમે છેતરો છો મને લાગે.
એ તો જોવું તો પડે કે તું ચમ ચમ તો અમન શીખવાડે છે તું બાઈકે.
ના ના ચિંતા મત કરો, તો શીખડાઈ જાય એક દાડો.
એવું
હોવે લ્યો હડો કરો.
કરું ચાલુ તો આમ આવજે, થોડોક દેખાવું જો બાઈકે મોય.
હા
કરો છો કરો.
કરો છો કરો.
મારું જોબન ઝોલા ખાય રે સૈયદ આ ઉ આ ઉ.
ભત્રીજા, એ ભત્રીજા, એ ચમ કેમેરામાં તો તું ઓમ ફરી રહ્યો તો
જો તો એમ જ ભરી રો કે તો આ હું આ હું કરો, બીજું કોઈ આમ નવું કો નવું.
ચમ? અલ્લા બુડા, અમારી જમાનાનો હાર્યું ગીત હતો જૂનું.
હવે પેલા ઘોડિયાનો ઘોડ ના જાય અને તમારે ડાગ ના જાય એવું કર્યું.
અલ્લા બુડા, શું તાર હેડ એક નવું ગુ નવું
સારું કો નવું ટ્રેન્ડિંગમાં હેડે એવું.
શું ગો
તો
ઘડી લઈ આ લે. તે તો આખો મારો મૂડ મારી નાખ્યો. શું
કેવા ગીત ગો છો તમે? લ્યો સારું ગાજો પાછું.
પલ્સર બાઈક નું હોરન વાગે, મારા વાળો જાય એવું મને લાગે.
હા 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 હા, શું ગો છો તમે આમ?
અલા પણ શું તો તાચી જેમ નહીં રહેતો મોય?
અને આવા ગીત તમારે ના ગવાય.
લ્યો તો ગો પરો તમે.
આવા ગીત ગાશો તો ભોઠા ગાધા મરી જાઓ.
હા, અમાર નહીં ગાવું, જો આખો મૂડ બગાડી મારું તો.
તમે હમણાં આવજો, હું ગીત ગો જો તમે અક્ષર વીઆઈપી ગીત ગો છો.
શું?
હમણાં આવડે.
હા, આયા લ્યો.
ઓહો, મારા બેટા આ શું કરે છે? બે ખોઈ ગયા. પેલો તો બાપડો ઘેર ગયો છે અબધવા તો, અને આ બે તો હોય નાટક કરે. એક ટોટીયો તો મોહણમ પડ્યો છે. જો કે આ ખેલ આદર્યા હોય ને, ખેલ આદર્યા આ શું તચીન મળ્યો છે હોય ને. પિક્ચર જોવાની તો હવે હોય મજા આવશે. ઓય વાટા ઉભો ઉભો જોવા છે અને પેલાને ફોન કરો, પરો કરવા દે. હા, પિક્ચર બનાવો હો. અબધવા ભાઈ બોલ્યા.
ભત્રીજા ભત્રીજા ચાલુ કરી હાલ તો એક ગીત યાદ આવ્યું મને,
હા વળી અસલ ગાજુ પાછું.
મસ્ત મસ્ત લાવ્યું છે.
લ્યો ચાલુ છે.
અમને તો ફેમસ થવા દો.
હા થઈ ગયું, આપણે બે ને થવાનું છે.
ગો પરો.
જો બરું
એ સાર લેવા જત દાતડે ટૂંપો ગાધો, ઘોડું મારો આ ભલે ટીસાણું રે લોલ.
એ કાકા કાકા ફોન લાવજો.
શિષ્યો
વાહ વાહ વાહ, ચીડે પોડા ઉભો છે હજી.
હા, એટલે હું વળી કીધું તે ફોન લઈ લીધો, કોઈ આવ્યું શું હોય?
ના ના, એક સારું ટ્રેન્ડિંગ નું ગીત ગો પરું.
શું છે?
ચીડે ઉભા છે,
ઓવે ઓવે પાલે તો ફોન પકડ, તો ફોન પકડ.
લાવ
મસ્ત ગોમો છો
કરું ચાલુ.
કર.
લ્યો.
એ કાકા ભત્રીજાનું નામ ના લેવાય, નકર મજા આવે નહીં. એ તું એ રાજપુર કેમ હોય?
હા, કાકા ભત્રીજાનું નામ ના લેવાય નકર મજા આવે નહીં.
આ
કને નામ લીધું?
ઉભા રહો, ઉભા રહો.
કને નામ લીધું તમારું કાકા ભત્રીજાનું?
અમે જે તમને કહો છો, અમે જે તમને કહો છો,
હે, આમ લોબા હાથ કરી કરી કોરા છે બે
વિડીયો બનાવો છો અમે તો.
વિડીયો બનાવે છે અમે તો.
બનાવો છો વિડીયો એમ.
વાયરો ભરમ ભૂપત.
પેલો ગીત આપડે બનાવે એ તો એવા એવા ભાષા કરે, આપણે શું અહીંયા
હા, આપણે એક ગીત ગાવું પડશે હજી.
લે હું પકડો તો ગાજે.
પકડો.
બનાવો બનાવો, હડો વિડીયો બનાવો, વાંધો ને.
એ વાયરો ફરે એમ તું ફરે વેલ્યો નથી, વાયરો ફરે એમ તું. એ કાકા, આ જોજો,
આ પૂંછ આ પૂંછડી કેમ આમ આમ હલાવે છે હારી?
ઈ તો મારા હાથ આમ એક્ટિંગ કરું છું.
મારા મુદ આવે છે
હજી તો આમ હાથ હોય તો આમ જ આવે છે.
પણ મારા
અલ્લા પણ પોડાલ તો આ વિડિયા કેના હવે બગડાવા આવે છે
એટલે આ થાપ કેમ છોડી તમે? લવિંગને થાપ છોડી દીધી.
તો તને ખબર ના પડે અમે વિડિયા બનાવે છે અહીંયા ખોટો આમ.
પણ હું મારા પાસે શું કરવા આવે છે આમ પૂંછડી હલાવતો હલાવતો?
તો પણ હવે જગ્યા છે તો જ ભરું કે બીજો ચો છું?
એટલે મેં હવે તમારા માટે સારું વિચાર્યું હતું, પણ હવે આ થાપ છોડી છે ને એટલે હવે તમને નહીં કેવું મારા વધારે.
શું વિચાર્યું તે હારું?
તમારા હાજીઓ લઈને આવ્યા તમે, હાજીઓ લઈને આવ્યા હતા
હે શું વાત કરો છો?
તારે
કાકા, લોસો માર્યો નહીં તમે થાપ છોડી?
હા ત્રીજા તો વન ઓળખતો ને ભોડાલ ને કોક ચાલ છે વાની.
હા, ના ના,
શું ના ના, તને તો કોક હગાનું કહે એટલે આમ હાવ નેમડી જ હોય છે.
શું ગુણ ગુણ કરો છો બે?
એ તો આ હગાનું તમે કહો છો એની વાત કરો છો.
હગાન વળી ના મનાતો વળી ફોન કરો, એમાં શું છે?
કરો તો ફોન.
તો કરો.
એ લવિંગજી,
આ આયા હોવે, આમાં તમને જ ફોન કરતો હતો.
અરે હગા છે પરણો,
હું જોઈ રહ્યો હતો બધું બધું જોઈ રહ્યો.
હા
તમે આ ખૂણે ઉભા હતા અને હું આ બાજુ ઉભો છું.
વો હા
આ બે જણા છે
વો આ કાઢવાય નહીં કાકો ભત્રીજો બે
અમે કાકો ભત્રીજો.
ના સેટિંગ આવે, થોડી હાલવાની છે અમારે.
કેમ ના આવે? કેમ હારા છે? પણ
જોઈ લીધું મેં, બધું જોઈ લીધું.
અમે મહેમાન
તમને થાપ છોડી હતી કે નહીં હમણે?
અલ્લા પરણો, એ તો અમે મસ્તી કરે છે દરરોજ.
એ તો ખાલી મસ્તી કર મસ્તી કરતા હતા.
હા, મન મન મનમાં સોળો મત રાખો, મન બધી ખબર છે. તમે બે જણા બોલતા નહીં,
ના ના, અમે બોલો છે ભાઈ છે અમે.
અમે બે ભાઈ છે.
ના મેળાવે.
હા
અલ્લા પરણો, તમને ચા પાણી કરાવો, હળો રોટલા બીજા કરાવો.
એ પરો વાપર્યો કોઈનું નામ આજ મારું થઈ જાય કે
લાજવાનો કરે છે
બે નું થઈ જાય એમ હતું, પણ હવે તમારા છોકરા છે
મારે છે, પણ થોડા જાણા છે. ના એનું કરો પડું હારા.
તમે હેડો ને આપણા અહીંયા હેડો લાવીને
હા
ના ના મેળ ના આવે
હેડો આપણા અહીંયા ચા પાણી કરો.
ના ના, હવે કરો પડું, મારું મન રાખો હવે.
હેડો હેડો
હેજો.
એવું
હડો હો,
હવે અમાર બે ને મેં આવી જાય કે લેવડો
હેડો હેડો રોટલા બીજા કરાવો. લે હેડો
આ બેસી જાઓ.
લેવડો ઘરે.
વા હેડો બાઈક બાઈકમાં
ઓમો ઓમો ઓમો
એમ
હોવે.
ઓય
લે હાડો તાર. હે
બરોબર,
હા કડવાજી, તમારું બાઈક યાર એક નંબર છે હો.
આ આવ્યો મહેમાન, ઘર આવ્યો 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 આવ્યો.
કેવું સાસુ છે?
ખરેખર કેટલા લાવ્યું છું?
આજે ત્રીસ હજાર માં લાવી તમે.
ત્રીસ હજાર માં લાવ્યું એ
હવે
નવું લાવ્યું છે.
સારું છે, ઓટો મારવો પડશે એક.
એ અમારે એક ભાઈ છે ને અભિષેક, અહીંયા લઈ આ લીધું.
હા, એવું એમ ચાવી માર્ગન રાખો.
ઓટો મારવા તમારે તો રાખો વળી શું આમાં તો.
હા, કોઈ દિક્કત
ના
ના ના, અલ્યા પરોણે એવું હતું છે.
મહેમાન, એવું ના હોય, નવું લાવ્યું છે હમણાં જ.
એવું એમ પછી આ ચા પાછું ઓટો મારું.
ચા બીજો પીન.
હા, કેમ કે મારે લાવવું છે કે આવું
રોટલા બીજા ચા પણ
હવે
એટલે.
મહેમાન, રોટલા ચા પાણી કરીને બસ મારો હતો હો.
હા, એવું એમ યાર તાર
લંગે હળો તમે.
ના હવે હું જો મારે પેલા ઢોરા ઉભો છે તરસી મરસી.
અલ્યા એમ ના ચાલે, હળો ને.
ના ના પછી તો હું આવું ઓટો મારું બસ વળી.
અલ્યા પરોણા,
તમે રાખ તો ઠીક હોત.
મોટ બધા ઢોરા ઉભો છે સવારના તરસે સાર પૂરો કર્યા વગર.
અલ્યા પણ રોટલા બીજા ખાઈને જો.
એટલે પણ મોડું થાય બરોબર. હડો હું આવું સાર પૂરો કરીને આવું.
એવું એમ તો ફાઇનલ આવજો પાછા.
હોય હા હા ફાઈનલ. લો લઈ જાઓ મહેમાન.
લે હળો પરોણા, હળો
મહેમાન તો આવો વાપર્યું. હા હાસવીને રોટલા બીજા ખાઈને પછી જો સુખ શાંતિ હો. હજી હો બીજો પાકો કરી
એવું સારું.
હો. હવે હજી હો થાય, હવે કેવો થાય છે એ તો ઉપર વાળો જાણે. ગાવા જે ઘેર મન તો.
હા હા, આઈ ગયા.
આવરા આવરા.
બે
એ ભત્રીજા, ગોદડું લાવજે.
હા, ગોદડો લાવો ભારો.
અરે ઓબલ્યો ગોદડું કોઈ જરૂર નહીં, ખાલી તકિયું લાવો ને.
અલા નોખવા જાવ પરોણે.
ના ના, આપણે કોઈ એવું મોટે નથી આપણે.
લ્યો હતા ઉભા રહો.
ભત્રીજા, પરોણે પાણી પા.
હા, હાલો હાલો,
જબર છે હો તમારા ઘેર.
રેડી છે ને ઢાબો બાબો
મને આ તો તમારી ચર્ચા થતી હતી, હજી ઓભલ્યું તમે.
લ્યો હતા.
વાળો ભત્રીજા.
તમારે ગોમમાં હું આયો તો એક બીજે જોવા,
હમ
પછી મેં બે ચાર જણા ટોળું વળીને ઉભા હતા.
હા
તે તમારી ચર્ચા ચાલુ હતી. મારા અર્જુન કે એટલા પૈસા છે પણ કે બે જણા કોઈ હજુ નહીં કરાવતું.
હા, એ વાત છે. અમારે કઈ પૈસા અને બાઈક હમણે લીધું નવું, કેવું લાગે તમને?
જબર બાઈક છે
તો તમે તાર ઓટો મારજો, ખાવા બીજું ખાઈને ઓટો મારજો.
હે એમ. હવે મારે રોટલા તો નથી ખાવા.
હા હા,
અને જુઓ હવે તમારે બે જણાને હાજીઓ કરવાનો
હોવે
બે ને બે ને
તો જુઓ, અમે ગરીબ ઘર છે.
એવું છે,
હા, એટલે એમ કે મજૂરી જઈને ખોય.
એવું છે.
હા,
કોઈ વાંધો નહીં, તો વાય સુખી થાય કે.
આજે ઓભળો તો ખરી,
હા,
થોડો ખાલી ખર્ચો આલવો પડશે.
તારું બેટું ખર્ચો તો હવે કેવી રીતે હાલો?
કાકા શું કે છે?
હા, પરોણા એમ કે છે કે પચીસ રૂપિયા કાઢવું પડશે,
આલોક પૈસા અમે પડ્યા ને હળી જાય પડ્યા પડ્યા
પણ પૈસાનું તો ને સેટિંગ આવું ઓછું આવશે.
આઈ જાય તો હગા કેટલા જોવે છે?
હા, એ તો હવે કી પરમણ આલજો,
એટલે તું ચો ઉંકારો તારે પરો છે.
ના ના બેન કોમ થઈ જાય કે આપણે
પરોણા કેટલા માનશે હીરા
પૂછી લ્યું ફોન કરી.
પૂછજો વાર
જવાબદારી મારી બધી, ચિંતા નહીં કરવાની.
એવો,
હા,
પણ અમે તમને તો ઓળખતા નથી.
એ તો અભલ્યો પેલા શેખ મોરે આપડા.
હા લવિંગજી, હા તો બરોબર
હા શું હતો છે?
પરવા બખાવ ના કરતા. હાલો, કેટલા સાડેલા છે? એવું એમ. અને હું શું કહેતો હતો, પેલન્ટી પેલન્ટી કેટલી લેવાની છે? હા બરાબર, એક બકેટમાં છે. હા હા, કહો તને કહો તને. એ હા સર, હા
કર્યો ફોન ને?
હવે એક જ મિનિટ. તમારે છે નહીં
હા,
પિસ્તાળીસ હજાર રૂપિયા આલવાના થાય.
બે નું સેટિંગ થઈ જાય.
બે નો હા સસ્તું છે, પિસ્તાળીસ શું આવે વિચાર કરો તમે.
ઈ તો વાત હતી, બે ના પિસ્તાળીસ તો કોઈ ના કહેવાય.
તારી
પૈસા ક્યારે આલવાના છે?
હે પૈસા અત્યારે આલજો તો હોજે હું તમને પાકું કરજો, કાલ જોવા લઈ ગયું.
પૈસા શું કરવું હોય ભત્રીજા?
કાંટો તિજોરી ચાવીને હાલો.
પાસે રાખ્યું હોત તો
ના ના પૂરું કરો ને હરજીને આપડે કોમ થઈ જાય બે ને એમ પાછા આખો દાડી દાડી
હા પછી શું આલો, હજી આ ઘણા આવી છે.
પણ મો વળી એમ સમજુ તો કે પેલું નક્કી થઈ જાય પછી આલો.
એમ નથી, તમારી વાત ખરી છે, પણ એને બાપડાને આબા ભાડું ના જોવું
હા ઈ વાત હાચી.
તારી.
ઓભલ્યો કાકા, આટલા આટલા પૈસા આપડે દાડી હાસી રોજીને ખાવું ના સારું લાગે.
હા
હા,
ઘરમાં કોક તો વાસણું વાળવા વાળું જોવે કે.
તો પેલા ગૂગલ પે માં કોઈ પડ્યા છે કે
શેપટ કાઢે એવું,
હા શેપટ કાઢવાની છે ને તાર.
આ ફોનમાં પેલા કોઈ ફોનમાં મને તો લાગે પડ્યા છે ને,
તારી શેપટ કાઢે એવું ના જોવે.
હા
એ તો ચેક કરી દે કેટલા પડ્યા છે.
ઓનલાઈન છે આપણે
હા એ તો અમારા ફોનમાં જોવા દે ભત્રીજાને ચેક કરાવો ને.
આ આગળ એમ તો ક્યુઆર કોડે આલ્યો જ મને.
પબ્લિક કાકા ફોનમાં તો આપણે એક પેટી પડ્યા છે.
હા તો કેટલા હાલ પિસ્તાળીસ કરવાનું છે ને, તો પછી હાલ કરાવો જ ને ચાલે.
હા
અરે આ લાલું પાછી આલું.
ભત્રીજા શું કરો
આલીન પાસ
કરજો તો કાલ હેડ તું
લ્યો નાખો છો.
સ્કેન કરતે હોય.
સ્કેન કરો. કેમ નોમ આવું બતાવે છે?
ચેવું?
પલ્સર લસેલું કેમ આવે છે મારું?
એ તો મારે નોમ એવું રાખેલું છે.
એમ કોઈ ડખાત નહીં પાછા?
ઓય અરે ડખા કરતું ના હોય, હાલ તમે નહીં ભોગવતા વખા.
ના, એ વાત તો હાચી. લ્યો સ્કેન કરું બધું લાવજો એટલું ફટફટ.
તારી
હા હા, નાશા છો?
જોજો વધાર ના જોય.
ના ના, જો કમ્પ્લીટ છે.
ઓવે ને મન નહીં ખબર પડતી.
આઈ ગયા
કમ્પ્લેટ.
એમ
હાવ
પિસ્તાળીસ આયા ને
કમ્પ્લીટ.
મન પાછો ઓછો ખબર પડે છે એમાં.
અને ઉભા રહો હાસુ. બે ગુંડનો ફોટો પાડવા જે રોજ ઈસ્યુ મારે બીજા ફાઇનાન્સ વાળા આવીને તો વાખવા ના પડે. તમારે બે જણાનો ફોટો પાડવો પડો.
ના ના, હવે ફોટો તો બતાવવા જોશે કે
હા
પણ કી
કાકા બે સીમ પાડાવો છે.
બે આવો.
એમ જ તો શું છે, આપણું ઘર ના દેખાય.
ઓય આવ લગતા આમ બે આમ લાગવા તો હા, જ્યાં ચકડા કુવારા
રેડી હો.
કમ્પ્લીટ.
આઈ છે
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
વાત આવતો વાત
હા હા, ફોટો તો ટણાટણ આવ્યો છે. લ્યો.
ભત્રીજા,
હા
આજે તો હું એડિટિંગ કર્યું અમો.
પણ એ નહીં પરણો.
હા
અમાર ભત્રીજા કરતા હું જુવન લાગુ છું.
તમે તાર તેમાં તો વાત છે, તમે જબર લાગો છો.
હા જુઓ
મન તો તમે એ દેવો છો.
એવું.
હુએ
ના ના, એમ થોડું ચાલશે, પણ મારે જોશે કે
ઈ તો પછી થઈ જાય.
એ તું શાંતિરાજ કાકા ના આવશે, ભત્રીજા નહીં આવશે.
હા કાકા
ઓય પડી લેવા દે પાઉ જારી ના આવે
હા
આવે
તો પછી
બેહો કે ચા મેકાવું?
લ્યો તાર.
હું ફોન કરું તમને.
એટલે બેહો ચા મેકાવો.
અરે હું ફોન કરું તમને.
હારું હળો તો.
ત્યાં હું પીતો નહીં, રોટલા ખાઈને આવ્યો છું.
અને આ બાઈક નું શું કરો? ઓટો મારો હોય ચાલશે ને?
લ્યો હવે ચાલશી. હવ
લે ભત્રીજા તો મેં જ પેલી ચાવી.
તાપી બળી ગયા, તાપી બળી ગયા. ફોટો પાડવા જેરો નંબર પ્લેટ નો તો દાડો પકડવા તો મારા ઓળશ્યા ચીટલી હદી પકડના છે, ચીવા વી કરવા પડ્યા છે. આ તો આતંકવાદી પકડવામાં વાખો નહીં પડતો હોય, પણ હજી એ નહીં ચો ખબર છે કે સોગાજીની ફરે છત્રી તો ગમે એની ફરી જાય, ગમે એની કે વીરી ગયું મારું. સોગાજીની ફરે છત્રી, આહા સોગાજીની ખુલે છત્રી તો નારે કોઈની બત્રી. આ આઈડિયા સોગાજીની છે. અને પેલો બાપડો લવિંગ થોડોક શેણ થઈ ગયો કે અચ્છા હપ્તો ભેગા થઈ ગયા. હવે મને જવા દે.
એટલે લાયકી પેલા કાકા ભત્રીજા વાળાને ફોન કરવો, પેલા હજીઓ જોવાયા હતા, શું કર્યું?
હાલો, હા, શું કર્યું? પેલા કાકા ભત્રીજાનો હજીઓ કરવા આવી હે બુસ માર્યું. અલ્યા જબર કર્યું હો તમે. ના ના, સારું કર્યું, સો કર્યું સો કર્યું. આ ના લઈ ગયા બાઈ કેમ? તો શું કર્યું તાર? પિસ્તાળીસ તારી બે લઈ ગયા છો. ના ના, સારું કર્યું, સો કર્યું. જબર ઉડતા હતા આમ તે આમ તે આમ તે મળી સડ્યા હતા. અને વળી ઇન્સ્ટા તો વળી આમ વિડીયો બનાવી કાકા ભત્રીજાની જોડી અમારી જોડી ઓમ ને તેમ ને બધું કરતા હતા. ના ના, સારું કર્યું, સો કર્યું સો કર્યું હો. એ સારું સારું, ભલે ભલે.
ભત્રીજા, બે કલાક છે પણ પેલા પરોણો નો કોઈ ફોન ના આવ્યો.
હા, હું તો ચિંતામાં પેઈ ગયો છું. ફોન ચાર આવે છે. શું શું
આ રિંગ વાજી જો
ચાલો છે?
જો નામ લેતાય શેતાન હાજર.
કોમ થઈ ગયું છે બેનો. ઉપાડ ઉપાડ ઉપાડ.
બખાડો તો બંધ કરતો તો ઉપાડો કે અહીંયા અમને કેવું લાગે કે મારા ખેલ કરતા હશે.
હા ઉપાડ.
બંધ આજે બોલતો ના.
હા,
હા પરોણો,
મજા પડી ગઈ છે, બેનો મેળ આવી ગયો છે.
હે
શું શું કાકા?
આ તો કે પરોણા નહીં બોલતો ને કે ફાઇનાન્સ વાળા બોલો.
ના ના,
હાલો, અલ્યા પરોણા, અમને તો આપણા ઘેર આયા હતા તમે. હા કે એ જ બોલો છો, એ જ બોલો બોલો. અને તો પેલા પિસ્તાળીસ હજાર, હે
એ કાકા કાકા શું શું
પિસ્તાળીસ હજાર તો કે બાઇકમાં જ ગયા
ના હોય
તો.
તો તમે
હાલો, પછી રીતે બાઇકમાં લઈ ગયા પૈસા? અલ્યા પણ અમે તો કેશમાં ત્રીસ હજારમાં બાઇક લીધેલો છે એ રહ્યો. એવું છે એમ? હારો હારો ફોન મૂકો ને, કાલ ચેક કરાવો. હળો.
હે કાકા, આપણે તો અભિષેક ને ત્રીસ હજાર રૂપિયા રોકડા નહીં આલા
હા, કેશ આલેલા છે. હેડ જાવું છે લવિંગ, આ બધા ઓના લવિંગ જ છે.
તો લે હડો.
હેડ.
આ મારો બનાસકોઠો આ.